નમસ્કાર મિત્રો, મારું નામ લાભુભાઈ જીવનભાઈ વરિયા. આમ તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ મારાથી પરિચિત છો, કારણ કે હું લગભગ દસ બાર વર્ષથી સોશિયલ મીડિયામાં એક્ટિવ છું. પ્રેસ ફોટોગ્રાફર તરીકેની મારી કારકિર્દી હતી. હવે આપણા સમાજમાં આગામી પ્રમુખ માટેની જે વરણી કરવાની છે એ માટેની બાવીસ બાર ચોવીસના દિવસે જે મિટિંગ રાખવામાં આવી છે તેમાં વડી જ્ઞાતિના પ્રમુખ તરીકે મારી પણ દાવેદારી છે. સમાજનો કોઈ પણ વ્યક્તિ પ્રમુખ માટે દાવેદારી કરી શકે અને એ સ્વાભાવિક છે, પરંતુ વાત મારે આજે એ કરવાની છે કે જ્યારે આજે સમાજની દાવેદારી કરી છે ત્યારે આમ તો પાછલા ઘણા સમયથી ત્રણ ચાર વર્ષથી મને કેટલાક લોકોએ સમાજ વિરોધી જે ચિતરવાના પ્રયાસો કર્યા છે એ બાબતે મારે વાત કરવાની છે. હું મારી પોસ્ટ લખું છું દરેક બાબતમાં, હું ખાલી લખતો નથી, હું સમાજની વચ્ચે બોલું છું. મેં સમાજનું કામ કર્યું છે, નાના માણસોના ઘણાના કામ હું કર્યા છે, મારી રીતે હું મારી કેપેસિટી પ્રમાણે હું કામ કરતો આવ્યો છું. પરંતુ સમાજની અંદર વ્યક્તિગત વાંધાને લઈ અને જે બખેડા કરવામાં આવે અને લોકોને ગેરમાર્ગે દોરી ખોટો પ્રચાર કરવામાં આવે ત્યારે વધારે ટાઈમ ચૂપ રહેવાથી આપણા પર આંગળી ઉઠે. ચાર વર્ષ પહેલાં મેં આ ખુલાસો કરી દીધો હોત તો લોકોને ખબર પડી હોત, પરંતુ આંતરિક મામલો છે, સમજી જશે એટલે વાત કરી નહોતી. આજે હું જવાબદારીપૂર્વક આપ સૌની સામે એ કહું છું કે મારા કાકાની દીકરી, મારા બાપાના સગા કાકા દીકરા, એની દીકરી જે ઉધના સુખાભાઈ અર્જણભાઈ ઘોડાદરા, એમના દીકરા જીતુભાઈ, જીતુભાઈના દીકરા ધર્મેશ સાથે એમનું લગ્ન જીવન. હવે લગ્ન પછી એમને એક દીકરીને એક દીકરો સંતાનમાં. ત્યાર પછી એ દીકરીને અમારી બહેનને ત્યાં તકલીફ હતી અને એમાં એમની સાથે મારઝોડ મારકૂટ આવું બધું બે વર્ષ ચાલ્યું. એ બાબતની વાત મારી પાસે આવી ત્યારે અમે હું અને હાલના જે વડી જ્ઞાતિના દાવેદાર છે લાલજીભાઈ કાનજીભાઈ ઘોડાદરા અને ગોરધનભાઈ કાળાભાઈ પાંડવ, એ અમે ત્યારે ઉધના ગયેલા અને એના સમાધાનમાં સમજાવટ કરી અને આવેલા. ફરી પાછો એ જ પ્રશ્ન આવ્યો તો ફરી પાછા અમે ત્યાં ગયા હતા અને એમને સમજાવી અને બધું વાત રફે દફે કરી હતી. પરંતુ ત્યારબાદ ફરી પાછું આની આ વસ્તુ આવી ત્યારે મારી બેનને ત્યાંથી લઈ આવી અને એના પપ્પા ગામ ગીદરડી લઈ ગયા હતા.
એ સમયે પણ એમણે મારી ઘરે લલિતામાં આવીને બખેડો કર્યો ત્યારે પોલીસ આવી, પોલીસ બોલાવવી પડી હતી. અને ત્યાર પછી ગીદરડી જઈ એમણે સમાધાન કરી અને મારા કાકાએ દીકરીને મોકલી દીધી. મેં ક્યારેય એવું નથી કીધું કે તું આના પર ફરિયાદ કર કે કેસ કર, મારી બેનને ક્યારેય સલાહ નથી આપી. મેં એમ કીધું, બેટા થોડુંક સહન કરીને ઘર ચાલે એ જ પ્રયત્નો આપણે કરવાના હોય છે. તો આ રીતે જે ચાલતું હતું એમાં ત્યારબાદ એ ઉધનાના મકાનમાંથી નીકળી અને એ ભાડે રહેવા આવી ગયા, કારણ કે વારંવારના ડખાને એના પપ્પાને એના પરિવારે જ એનાથી કંટાળી ગયા હતા. તો બહાર રહેતા હતા એટલે એ ભાઈ, મારી બેન અને મારો બનેવી છે ધર્મેશ, એ બંને મારી ઘરે રૂક્ષ્મણીનગરમાં આવ્યા. એમણે મને કીધું કે તમારે કામ પડ્યું છે. મેં બોલો. એ કે મારા પપ્પાએ મકાન વેચી નાખ્યું છે મારા દાદાનું અને મને ભાગ આપવાના નથી. એટલે મેં કીધું કેવી રીતના? તો કે બસ એ મકાનમાં મને ભાગ નથી આપવાનો, હું અહીંયા રહું છું તો મારે એ લોકો સાથે બનતું નથી, મને ભાગ આપવાના નથી. એટલે મેં કીધું કે એવું ન બને. મેં કીધું શું કરવાનું તમારે? કે મારે ભાગ જોવો ગમે તેમ કરીને. એટલે મેં કીધું તમે ત્યાં જતા રહ્યો. મારી બેન હવે ઇન્ડસ્ટ્રીમાં મકાન છે, એ મકાન આખું ખાલી હતું, તો મારી બેન હર્ષા એને લઈ અને એક ચૂલો, બે ત્રણ તપેલા, એક ગાડલું, થોડો સામાન નાખી અને ત્યાં જતા રહ્યા. એ રાત્રે મારી બેન ત્યાં રહી અને સવારમાં પેલા લોકો કબજો આપવાનો હતો, આવ્યા, એના પપ્પાનો, એનો ભાઈને, એ મારી બેન સાથે મારામારી થઈ અને મારી બેને સો નંબરમાં ફોન કર્યો એટલે પોલીસ આવી. પોલીસ આવી એટલે ધર્મેશનો ફોન આવ્યો કે પોલીસ આવી છે. એટલે હું ગયો હું ગયો એટલે લાલજીભાઈ હતા, એમના પપ્પા જીતુભાઈ, આ બધા પરિવારના સાથે અમે ત્યાં થઈ ગયા. એટલે લાલજીભાઈને મેં કીધું, લાલજીભાઈ અમારી મગજમારી હતી, અમારી બેનની પ્રોબ્લેમ હતી, એમાં તો અમે આવ્યા, હવે તમારા દીકરાનો જ પ્રશ્ન છે ને, તમારો બાપ, આ એનો બાપ દીકરાનો પ્રશ્ન છે, તો એમાં અમારે શું બોલવાનું હોય? એટલે લાલજીભાઈ એમ કીધું કે લાભુભાઈ હું એનો પતાવી દઉં છું, તમે આમાં અને સમજાવો. એટલે ધર્મેશને મેં કીધું કે પારિવારિક મામલો છે તમારો, તમને આપી દે. તો કે નહીં, એ મને નહીં આપે. પોલીસ સાહેબને મેં કીધું સાહેબ લઈ લો પોલીસ સ્ટેશનને લખાણ કરી લો. એટલે લાલજીભાઈ જવાબદારી લીધી કે લાભુભાઈ જેટલો એનો જે ભાગ હશે હું અપાવી દઈશ, મારી જવાબદારી, એક મહિનામાં હું ધર્મેશના પૈસા આપી દઈશ. આમ કરી એ સમાધાન થઈ સામાન લઈને નીકળ્યા. અને આજે બી કોઈ પણના લાલજીભાઈને પૂછી જવાનો આ બાબતે હું એક શબ્દ ખોટો બોલતો હતો. લાલજીભાઈ કાનજીભાઈ ઘોડાદરાએ એમના પપ્પાના પૈસા ધર્મેશને અપાવ્યા. એ પૈસા અપાવ્યા બાદ એમણે સીતારામ, બાપા સીતારામ નગરમાં યમુનાની પાછળ મકાન લીધું. પહેલાં એક ફ્લેટમાં રહેતા હતા અને આવી રીતે એ રહેવા લાગ્યા.
પરંતુ કોઈ કારણસર એક નાની વાત, સ્વામિનારાયણ મંદિરનો એક વિષય આવ્યો હતો લાડુડીવાળો, મોરારી બાપુનો. એ લાડુડીની કોમેન્ટ વખતે એ ભાઈ ચુસ્ત સ્વામિનારાયણ સંપ્રદાયના છે અને ત્યારે એમણે મારે સામે એક બે વસ્તુ લખી, એટલે મેં કીધું ધર્મેશ કુમાર તમે રહેવા દો, આપણે વચ્ચે અંગત બાબત નહીં લેવાય. એમ કરતાં કરતાં વ્યક્તિગતમાં આવી ગયા. એ વ્યક્તિગતમાં આવ્યા પછી એનો અહમ એટલો ગવાયો કે હું આને પાડી દઉં. તો એમાં ને એમાં એમણે મારી વિરુદ્ધમાં પ્રચાર ચાલુ કરી દીધો. મારી વિરુદ્ધમાં નહીં, મારી વિરુદ્ધમાં હું કંઈ પણ સહન કરી લઉં. મને કોઈ, હું તો જાહેરમાં રહેનારો માણસ છું, મને કોઈ કહે ત્યાં સુધી મારી સહન શક્તિ. પરંતુ મારા પપ્પા, મારા બા, મારા ભાઈઓ, મારા કાકા, મારા દાદા, આ બધાને એ ભાઈએ એટલા બધા લીધા કે હદ બહારની વાત છે. આ બધી છે ને, આ બધી પોસ્ટ છે પ્રિન્ટેડ આખી. પછી આ વસ્તુ ચાલતી હતી, એવામાં કોરોના આવ્યો. કોરોના વખતે કીટ વિતરણમાં હું હતો ત્યારે હું સીતારામ ચોકમાં, સીતારામ સોસાયટીમાં હું કીટ આપીને આવ્યો. એ કીટ આપીને જેવો હું નીકળી ગયો એટલે ફેસબુક પર મેસેજ આવ્યો, ચાલુ થઈ ગયો કે મારી સોસાયટીમાં કોઈ કીટ મૂકી ગયું છે, મને ખબર નથી. પછી એવો મેસેજ, આની અંદર બધા મેસેજો છે જે એફઆઈઆરની વાત થાય છે એ કે તંત્રી, મંત્રી, તંત્રી એટલે હું એક છાપું ચલાવતો એટલે હું તંત્રી તરીકે હતો, મારું સાપ્તાહિક છે પોતાનું. મંત્રી હું સમાજમાં સહમંત્રી તરીકે હતો, બરાબર. અને કીટ માટે એને મળો એટલે લોકોનું ટોળું ત્યાં આવ્યું વાડીની અંદર સવારે. ત્યારે કોરોના કાળમાં મારી પાસે મારો પ્રેસનો કાર્ડ હતો, મારો એક્રેડિટેશન કાર્ડ હતો, જેથી કરીને હું આખા સુરતમાં ફરી શકતો હતો, ફૂલછાબનું કવરેજ કરતો હતો ત્યારે એની સાથે અને બધા ફોટા મોકલતો હતો. એટલે વાડીમાં આવવાવાળો લોકડાઉનમાં હું એકમાત્ર હતો. કીટ વિતરણનું ચાલુ થયા પછી કોરોનામાં એસઆરપીના કેમ્પમાં જે પાંચ જવાનોને કોરોના આવ્યો ત્યાર પછી હું એકલો જવાવાળો હતો. પરંતુ આ લોકોએ એવો પ્રચાર ચાલુ કર્યો. કતારગામ પીઆઈ ગોહિલ સાહેબને મેં કીધું, સાહેબ આ આ આ જાહેરનામાનો ભંગને આ લોકો સોશિયલ મીડિયામાં આવા મેસેજ ફેરવે છે. એટલે સાહેબે ખાલી જોયું ને તરત પેલાને એફઆઈઆર કરવા કહી દીધું. એ મેં ત્યારે હું જ હાજર હતો અને મેં જ ત્યારે એફઆઈઆર લખાવી હતી. તો આ જાહેરનામા ભંગની એફઆઈઆર હતી. પછી એ બાબતને લઈ અને મારી વિરુદ્ધ સમાજ વિરોધીનો જે પ્રચાર ચાલુ કરવામાં આવ્યો, કારણ કે એ પણ એ હાથા હતા, એ બે ત્રણ જણા હતા એ પણ હાથા હતા. એક મુંબઈમાં બેઠેલા મહાન વ્યક્તિના ઈશારે જે કામ કરતા હતા એ હાથા હતા. એટલે એ લોકો હાથા બની ગયા અને એમણે સમાજ વિરોધી તરીકે અસામાજિક તત્વ, સમાજ વિરોધ, ખંડણીખોર, હપ્તાખોર, આ રીતે ઉદ્દેશીને જે જે એનો અપપ્રચાર ચાલુ રાખ્યો એ મેં ચાલવા દીધો.
પરંતુ ત્યાર પછી ધીમે ધીમે થતાં થતાં આ વાત બધી વ્યક્તિ બતાવતા એની સાથે બી લોકો જોડાઈ ગયા અને અમારો સમયકાળ પૂરો થયો. અને એ જ્યારે ભરતવરિયા ટેકેદાર તરીકે દાવેદાર ટેકેદારો સાથે દાવેદારી કરવા આવ્યા અને સમાજની વાડીમાં ભરતવરિયા ખરેખર એમનું બહુમતી જ હતી એક જોતા, પરંતુ ત્યારે આ લોકોએ એમના હાથમાં પેપરના કટિંગોના જે કંઈ હતી કાગળિયા લાવ્યા હતા અને બધું રજૂઆત કરવા જે કંઈ બને આવ્યા, પણ આ આ મેન સૂત્રધારો જે હતા એ લોકોએ આખું ટોળાને હોબાળો કર્યો અને ચડાવ્યો. ટાર્ગેટ હતો હું, ટાર્ગેટ હું હતો, પરંતુ એ નહીં થયું અને વાત આડે પાટે ચડી ગઈ. ભરતવરિયા પ્રમુખ ના બની શક્યો અને મનુભાઈ સરવૈયા પ્રમુખ બની શક્યા. પરિણામ આપણી સામે છે. આ વ્યક્તિગત વાદ એક મારો અમારો શાળા બનાવીનો ઝઘડો હતો, એમાં બીજા લોકોએ ભળી અને આને સમાજનો ડખો બનાવી દીધો. તો હવે હું એમ કહું છું કે સમાજની અંદર આવા વ્યક્તિગત સમાજ વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો કયા પરિવારમાં નથી એ મને કહો. કોઈ પણ પરિવાર લઈ લો, નામ લઈ લો, હું તમને એની સાથે એનો તમને આપું, વિગત આપું કે આ લોકોના આવી રીતે પારિવારિક વાંધા છે. તો પરિવારમાં જે કંઈ વાંધા હોય અને વ્યક્તિગત જે કોઈ માણસ ગમે તે હોય એને સમાજ વચ્ચે શું કામ લાવવો? આજે મારું વીસ વર્ષથી હું પ્રેસ ફોટોગ્રાફર તરીકે છું. મારી ઓપન ચેલેન્જ છે, કોઈ પણ વ્યક્તિને લાવી ગયો કે આ માણી આ માણસ મારી પાસેથી પૈસા લઈ ગયો, હું બધું છોડી દઈશ. તો કોઈને લાવો, જે તમે લખો છો ખંડણીખોર, હપ્તાખોર અને વાડીમાંથી લઈ આવ્યો, અહીંથી પૈસા લઈ આવ્યો, તો તમે લાવો પ્રમાણ, મને લઈ જાઓ. એ મને ઓળખતો હોય તો તમે કયો એ કરવા હું તૈયાર છું. અને આવા લોકોને મને ખબર છે કેટલાક મારા મારા હિતશત્રુઓ જે કહેવાય એવા અમુક આગેવાનો પણ આ લોકોને સહકારમાં છે, હતા અને હજુ છે. એનાથી મારું શું નુકસાન થવાનું છે? સમાજને ગેરમાર્ગે નહીં દોરવાનો, વ્યક્તિગત વાંધાને બહાર રાખો. હું ઘરેથી આવું જાઉં, સૌથી વધારે વખત વાડીમાં હું જાઉં તો વાડીની સામે જ મારી ઓફિસ હતી અને હજુ પણ એ બાજુ કાર્યક્ષેત્ર મારું એ જ છે, કતારગામ. રોજ આવવું જવું મારું હોય છે. તો તમે મને કેમ નથી મળતા? જે કંઈ કહેવું હોય મને કહો ને, મને ટાર્ગેટ વ્યક્તિગત કરો ને. તમે સમાજને અસામાજિકતા અને ખંડણીખોર ને આ તમારી પાસે પ્રમાણ હોય તો મૂકો. આ બધી બાબતોને લઈને જ્યારે વધી ગયું, આખું એટલું બધું વધી ગયું એ એફઆઈઆર પછી, એ એફઆઈઆર તો જાહેરનામા ભંગની હતી, પોલીસ સ્ટેશનમાંથી જામીન મળી ગયા હતા. ત્યાર પછીનું જે પેન્ડામેન્ટ એક્ટ, પેન્ડામેટિક એક્ટ મેનિક એક્ટની જે તેર હજાર પાંચસો ફરિયાદો હતી એ ગુજરાત સરકારે રદ કરી હતી. ત્યાર પછી હું કરી શકત કોર્ટમાં કે ભાઈ આ ફરિયાદ તો મારી પોતાની છે, પણ એ મેં નથી કર્યું, બરાબર. છતાં મને યુવાનો વિરોધી, યુવાનો વિરોધી, કઈ રીતે ભાઈ યુવાનો વિરોધી? તમે પાંચ યુવાનો સમાજને ગેરમાર્ગે દોરતા હો, ગમે તો તમારી મનમાની કરાવવા માંગતા હો અને તમારે તાબે કોઈ ન થાય એટલે અમે અસામાજિક તત્વો, અમે સમાજ વિરોધી. સમાજ વિરોધી કોણ છે સમાજ જાણે જ છે. એટલે ખોટા ગેરમાર્ગે દોરવા કરતા સમાજને સાચી દિશામાં જવા દો, જતો હોય તો અવરોધ નહીં બનો. વાત આ છે.
આજે સમાજ ઘણા સમયથી સમાજના કેટલાક પ્રશ્નો એવા છે કે જેની સામે ધ્યાન નથી દેવાતું, એ માટે કંઈક પ્રયત્નો સાથે મળીને કરો કે સૌ આગળ વધીને આને ફોકસ કરીએ, આના પર કંઈક કામ કરીએ. આપણે વાતો કરીએ છીએ શૈક્ષણિક સંકુલની, આરોગ્ય સંકુલની, આ કરશું તે કરશું, પણ એની સામે જ્યારે ખેંચખેંચને આવા અવરોધ આવે છે ને ત્યારે સમાજ કંઈને કંઈ કોઈ નથી, કોઈ કાર્ય નથી કરી શકતું. એટલે મારી અપીલ એ છે કે સમાજની મિટિંગમાં કોઈ પણ જાતના સામાજિક, વ્યવહારિક, પોતાના પારિવારિક ઝઘડા કે અંગત મતભેદ કે વાદ વિવાદ હોય એને સાઈડ બહાર રાખીને જવું જોઈએ અને સમાજના હિતમાં, સમાજ કામમાં આપણે કાં ચૂપ રહેવું જોઈએ, કાં એમને સહકાર આપવો જોઈએ. કોઈના કહેવાથી, મારા ચિતરવાથી કોઈ નથી જતું થતું ખરાબ કે તમારે ચિતરવાથી હું ખરાબ નહીં, મારા કર્મથી હું ઓળખાવ છું અને મને મારા કાર્યથી જ બધા ઓળખતા હોય છે. મારું નબળું કર્મ કે નીચ કર્મ હોય તો હું હું મારું છાપામાં આવ્યું હોય, પેપરમાં આવ્યું હોય કે હું અટવાણું હોઉં, મારું પ્રેસ એ મારું પ્રોફેશન હતું અને છે, પરંતુ છતાં હું સમાજના કામ કરું છું અને કરતો રહીશ કાયમ. હોદ્દાનો કોઈ મોહ નથી, કોઈ અપેક્ષા નથી. હોદ્દો નહીં હોય તો પણ હું મારી પાસે જે કંઈ આવે છે એમના હું કામ કરું જ છું અને કરતો રહીશ. પરંતુ આજે ગેરમાર્ગે દોરી અને સગા સંબંધીના જે પ્રશ્નો છે એને સમાજની વચ્ચે લાવી અને હોબાળો કરવો, ડખો કરવો એ વાત ખોટી છે. એમણે એટલા બધા લખાણ પછી મેં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં પાછી ફરિયાદ કરી હતી, ત્યારે પણ એમને એક આગેવાન બચાવવા માટે આવ્યા હતા અને ત્યારે મેં એમને કીધું કે ભાઈ તમારા આ વાત તમારા હાથની વાત નથી, આ કોઈનું માને એમ નથી. એટલે જહાંગીરપુરા પીઆઈની રૂબરૂમાં ગુનો દાખલ કરવાની વાત આવી ત્યારે સાહેબે કીધું કે બોલ શું કરવાનું છે. એટલે ત્યારે મેં કીધું કે કંઈ નહીં, મને માફી પત્રક લખી આપો. આ માફી પત્રક છે. આ માફી પત્રક પચીસ મે બે હજાર બાવીસના રોજનું છે. આ માફી પત્રક લખાણા પછી આની અંદર શરત છે કે આ કોઈને બતાવવું નહીં, કે હું કોઈ દિવસ આ બાબતે કંઈ કરીશ નહીં. પરંતુ ચાર દિવસ પહેલાં આ ભાઈએ, જ્યારે મારી દાવેદારી સમાજમાં છે ત્યારે આ ભાઈએ એક ઓડિયો વાયરલ કર્યો છે અને એ ઓડિયોની અંદર એના અવાજમાં મને ખંડણીખોર, હપ્તાખોર એની ભાષામાં એણે મૂલવો છે. એટલે આ ખુલાસો કરું છું કે વ્યક્તિગત વાંધા સમાજના હોય એને આગળ લાવી અને કોઈ વ્યક્તિના ચારિત્ર્યને કે એના કારકિર્દીને ખરાબ ચિતરવાના પ્રયાસ નહીં કરો. મને કંઈ થવાનું નથી. હું કાયદાના સહારે આવ્યો છું ને, હું હજી પણ કંઈ પણ થશે હું કાયદાનો સહારો લઈશ. હું આપ સૌને કહું છું, હું કાયદામાં માનનારો માણસ છું અને આપણો દેશ આપણને કાયદાનો પ્રોટેક્શન છે. બંધારણ મુજબ જ રહેવું પડે, કોઈ પણ લોકશાહી સંસ્થા હોય, અને કાયદાના નીચે જ ચાલવું પડે. ગેરકાયદે પ્રવૃત્તિ કંઈ પણ આવશે એની સામે કાયદાનું શસ્ત્ર આવશે. પછી ખોટી રીતે કે યુવાનો સામે ફરિયાદ કેમ કેમ ભાઈ આ બધા યુવાનો અમુક લોકો કામ કરી આવે હોટલમાં પકડાય છે કે કુટડખાનામાં પકડાય છે તો એ પેપરમાં ફોટા આવે છે, બધું છે, કેમ યુવાનો હોય તો એને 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 નહીં કંઈ કરવા?
ગુનાહિત કાર્યમાં કોઈ પણ હોય એટલે ખોટી છાપ ઊભી કરવી નહીં અને ખોટી રીતે કોઈની દોરવણી કરવી નહીં, ખોટા કોઈને વગોવવા નહીં, એ આપણા હિતમાં છે. આજે આ ખુલાસો કરવાની એટલે ફરજ પડી કે ધર્મેશભાઈ ઘોડાદરા, ધર્મેશભાઈ જીતુભાઈ ઘોડાદરા સાથે મારે અમારે શાળા બનાવીના સંબંધ હતા અને દીકરી એના ઘરમાં છે, જેથી કરીને અમે ખૂબ સહન કર્યું છે. અને અમારો પારિવારિક, હું નહીં, મારા કાકા એના સસરાને પૂછી જવો, એના સાસુને પૂછી જવો, એના સગા શાળાને પૂછી જવો, પરંતુ એ ભાઈ ફક્ત મને ટાર્ગેટ બનાવ્યો, કારણ કે હું સમાજમાં કાર્ય કરું છું અને આગળ જાઉં એટલે એમણે એમણે તો મને ચેલેન્જ કે હું તને ક્યાંય આગળ નહીં જવા દઉં, તો તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું. આ માફી પત્રક એક પડ્યું જ છે, બરાબર ને? અને આનો જ સહારો લઈ અને કંઈ પણ અટકચાળો આવશે તો હું કાયદેસરની ફરિયાદ કરવા નહીં અચકાવ, કાયદેસરની ફરિયાદ કરતા નહીં અચકાવ, એટલું ધ્યાન રાખજો. સગા સંબંધી એ બધા મર્યાદિત હોય ત્યાં સુધી જ છે. જ્યારે તમે બધી મર્યાદાઓ ઓળંગી જાઓ પછી એની સામે બી પતિ પત્નીને કાયદાકીય પ્રોસિજરમાં આવે છે, ભાઈ ભાઈને ઝઘડા આવે છે, બધા જ આવે છે. એટલે ખોટી રીતે કોઈને ચિતરવાના, ખોટા ચિતરવાના પ્રયાસ ન કરવા. સમાજનું કામ અવરોધવું નહીં, સમાજનું કામ થતું હોય તો થવા દેવું અને જાહેર રીતમાં આપણા અંગત મુદ્દાઓને કાં ઘરે રાખવા કાં દબાવી દેવા, એ બાબતે એ જ આપણી સમાજ સેવા રહેશે. અને આપ સૌને ફરી ફરી વાર અપીલ કરું છું કે અમારા અંગત વાંધાને વાંધાને સમાજમાં ના લાવશો અને કોઈને ખોટી રીતે સમાજ વિરોધી ચિતરવાના પ્રયાસ ન કરશો. અંગત વિવાદો બધાના ઘરમાં હોય જ છે, દરેકના ઘરમાં હોય જ છે, કોઈ ઘર બાકાત નહીં હોય આપણા સમાજનું. એટલે કોઈ દિવસ મહેરબાની કરીને ખોટી દોરવણીમાં આવશો નહીં. આજે આ જાહેર બાબતનો ખુલાસો એટલા માટે કર્યો છે કે આગામી મિટિંગમાં, કારણ કે ગઈકાલે મારા એક કૌટુંબિકના કૌટુંબિક બે એક મારા કાકાને ભાઈનો ફોન આવ્યો, એમને એ ભાઈએ ફોન કર્યા છે કે સમાધાન નહીં થાય તો જોઈ લેજો, આ મિટિંગમાં અમે ડખો કરશું. Welcome છે, આવો, તમારે જે મુરાદ હોય પૂરી કરી લો. લાભો વરિયાને પાડી દેવો છે પાડી દો, જે રીતે કરવું હોય જે કરજો, હું મિટિંગમાં જોઈશ. બસ આટલી વાત આપને કરવાની હતી. અસ્તુ, જય જ્ઞાતિ મૈયા.